મારું તારું મટી જાય. આ સંતોના લક્ષણ છે, આ સાધુનું લક્ષણ છે, આ ભક્તનું લક્ષણ છે. મારાપણું મટી જાય. હું ને મારો તમે મિથ્યા કરી જાણો પાનબાઈ. ગંગા સતી પાનબાઈ બતાવે છે. પહેલું પગથિયું છે. અલખના અંજવાળે ભક્તિના પંથ ઉપર હાલવું હોય, જે સદગુરુ ચરણના દાસ બની અધિકારી બનીને રહેતા હોય, એના માટે આ પહેલું પગથિયું કે મારાપણું, આપણે હું છું જ નહીં. એ તો જાગ્યા પછી કહે છે કે હું જાગ્યો, એ પહેલાં હું ક્યાં હતો? આ ગુરુના ઘરની વાત છે, આ ગુરુગમની વાત છે. જાગ્યા પછી કહેવાય બાપુ જાગ્યા, એ પહેલાં બાપુ ક્યાં હતા? એ પહેલાં હું ક્યાં હતો? કોઈને ખબર છે? ગુરુ બતાવે, સદગુરુના ઘરની વાત કહે કે જાગ્યા પહેલાં તું બેટા તારું આ ઘર હતું, તું ન્યા હતો અને અત્યારે તું અહીંયા આવ્યો છો. આ એની વાણી છે, અમર છે. આ મૂળ જ્ઞાન છે, આ મૂળ નિજ પંથની વાત છે. અહંકાર નિર્મૂળ થઈ જાય અને તમે જુઓ શ્રદ્ધા બંધાઈ જાય, અહંકાર નિર્મૂળ થઈ જાય, એટલે ગણપતિ કોટવાળ તરીકે આધ્યાત્મિક માર્ગ ઉપર. હો, આ મૂળ ભજન હાસું છે, મેઘ ધારવાએ લખ્યું છે, રૂપાદેના ગુરુએ ચાર જુગની વાણી. પણ એનો આધ્યાત્મિક અર્થ એ થાય કે વ્યક્તિની શ્રદ્ધા મજબૂત થઈ જાય, પછી અહંકાર નિર્મૂળ થાય, અને અહંકાર નિર્મૂળ થાય એટલે એની માલપા ઓટોમેટિક સદગુણ આવવા માંડે, અને સદગુણ જેના આવવા માંડે એ ગણપતિની જેમ એની પૂજા થવા માંડે. આ ગુણવાળા માણસના જ કપાળમાં ચાંદલો થાય ને. વ્યક્તિ નથી પૂજાતો, એના ગુણ પૂજાય છે, એની રહેણી કહેણી પૂજાય, એના પગલાં પૂજાય, એના પદ પૂજાય, એના ચારિત્ર પૂજાય, એની પાઘડીઓ પૂજાય, એની લાકડીઓ પૂજાય, એની પગની પાદુકાઓ પૂજાય, અરે એની બંડીઓ પહેરેલી બાપા બજરંગદાસની બંડી પૂજાય, કારણ કે એ મહાપુરુષો હતા, એના ચારિત્ર એવા હતા, એનામાં ગુણ આવ્યા વગર રહે જ નહીં ભાઈ. અને ગુણ તો એવું નથી કે મોટામાં જ આવે, છોકરામાંય ગુણ હોય. એક નાનું બાળક હોય એની મારી પાસે ગુણ પ્રગટ થાય. દત્તાત્રેય ભગવાને ગુરુ દત્તે એક બાળકને પર ગુરુ બનાવ્યો કે આની મારી પાસે ગુણ છે, કારણ કે બાળકને રાગ દ્વેષ નથી. તમારી બાજુમાં જ રહેતા હોય ને આપણે એની હારે ન બોલતા હોય તો તમે જોજો, બહુ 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 સમજવા જેવી કથા. બાજુમાં રહેતા હોય એની હારે બોલતા ન હોય, આપણે કાંઈ વ્યવહાર ન હોય તો આપણું છોકરું એના જ ઘીરે જાય, એના જ ઘીરે જાય. ગમે એમ કરો, ગમે એને ઢીકા મારો, ગમે એમ ડોળા કાઢો, તો એ આપણા ઘરે પૂરી છે ને એ નહીં ખાય, અને પણ ટાઢી પૂરી છે ને એ આપશે ને તો ખાય. તમે ગમે એટલું કહો તો, કારણ કે બાળકને રાગ દ્વેષ નથી.
એને એમ નથી કે મારો મમ્મી ને મારો બાપ એની હારે નથી બોલતા, એને ક્યાં એવી અને ખબર પડે ત્યાં તો બાળપણ મારી પછી ઉયું જાય છે. નિર્દોષતાપણું જે છે આ ભક્તોના લક્ષણ છે. ગુણ આવ્યા વગર રહે જ નહીં. અને ગુણની જ કથા છે. રામના ગુણ ગવાય, રામદેવના ગુણ ગવાય, કૃષ્ણના ગુણગાન ગવાય. આપણે ક્યાં જોયા છે આને કે રામદેવ કેવા છે, ભગવાન કૃષ્ણ કેવા કે રામ કેવા? એ તો આપણા ગુરુએ કીધું કે આવી રીતનો ગુણવાળો છે, આવા માલપા શીલવાન છે, જ્ઞાનવાન છે, ભક્તિવાન છે, રૂપાળો છે, કરુણાનિધાન છે, દયાળુ છે, ભીતરની માલપા દયાવાળો, કરુણાનિધાન, પાપને હરનારો છે. આવું બધું આપણા સદગુરુએ કીધું એટલે આપણે માન્યું. એટલે જ કીધું ને સદગુરુના વચન મારે સહેજે સવાયા. અને ગુરુના વચનને માનીને હાલે તો તમે જેવું ચિંતન કરો એવો તમારા ઘરે થઈને ભગવાન આવે. દીકરો કહો દીકરો થઈને આવે, બાપ કહો તો બાપ થઈને આવે, અથવા એવો ન આવે તો સામેવાળી વ્યક્તિના માલપા એવા વિચાર પ્રગટ થઈ જાય એટલે સમજી લેવાનું કે આનામ રામાપીર પ્રગટ થઈ ગયો. એવો સારો વિચારવાળો માણસ મળી જાય. ગુણવાળે ગુણવાળાને મળે, અવગુણવાળાને અવગુણવાળાને મળે. ખિસ્સા કાપવા વાળો ખિસ્સા કાપવાને ઓળખી જાય. એ તરત એમ કે અમે સ્ટાફમાં છીએ, એમાં કેવું પીધલીને ઓળખી જાય. એ તરત એમ કે અમારા સ્ટાફનો એમ આપણે કહેવત છે ને, જ્ઞાની છે જ્ઞાની મિલે તો બાતમ બાત, અને ગધા છે ગધા મિલે લાતમ લાત. એ એને ઓળખી જ જાય, કારણ કે ગુણ ગુણને ખેંચે, અવગુણ અવગુણને ખેંચે. ગીતાજીનું સૂત્ર સુરી તત્વ અને આસુરી તત્વ. બહુ બહુ આધ્યાત્મિક માર્ગ ઉપર રામદેવજી મહારાજની કથા છે. વેદનો નિચોડ છે. આની મારી પાસે જ્ઞાન છે, ભક્તિ છે, કર્મ છે, યોગ છે, ધ્યાન છે, ધારણા છે, સમાધિ, તિતિક્ષા, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુરિયા. આ નિજાર પંથની આખી કથા જ એવી છે. હજી આપણે રામદેવજી મહારાજને ઓળખતા જ નથી. આપણે શું જાણીએ આને? મેં આ 300-400 કથા પૂરી કરવા આ થવામાં કાંઠે છું તો હજી મને હળ નથી ઉઠતી, તો આમ તમને ક્યાંથી પૂજાય કયો છે? હું આમાં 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 અટવાઈ જાઉં છું. કોઈ પૂરેપૂરું ક્યાં ગાય કે છે? આપણી મતિ કામ કરે આમાં? આપણી બુદ્ધિથી ભગવાનને મપાય? હે ભાઈ, એવી ફૂટપટ્ટી થઈ છે કે આપણે ઈશ્વરને માપી શકીએ? આના તળિયા આવે? અમુક માણસના તળિયા નથી આવતા તો આના આવે? હાસું કહેજો. હે એના અમુક માણસના પેટ હાથ નથી આવતા, નથી કહેતા આનું પેટ હાથ નથી આવતું. બાપ લ્યા, આનું તો પેટ છે કે શું છે, કાંઈ મૂળિયા હાથમાં જ નથી આવતા. 60 60 વરસ હારે કાઢ્યા તો એકાબીજા ઘરમાં હજી ઓળખતા નહીં, તો આને ક્યાંથી ઓળખાય મારા બાપ? આના તળિયા આવે? બે માણા બાજ્યા 60 60 વર્ષ થયા હોય તો ઓલો એમ કે તે મને જાણ્યો નહીં, તો ઓલો એમ કે તમે મને ન ઓળખી. હા, એટલે હજી 60 વર્ષ થયા, હારે રહ્યા તળિયા નથી આવ્યા, તો આનો થોડા તાગ આવે. હે, આ તો અનંત છે, ખજાનો છે, દરિયો છે. મીઠાની પૂતળી દરિયાનું તળિયું લેવા જાય ને ભાઈ અધવસાડ ઓગળી જાય. હા, એમ આપણે ઓગળી જાય. આ મારા આ 53 54મું વરસ જાય, ઓગળી જાય. કાલે સવારે તોય હજી આનો પાર પામ્યો નથી, એનામાં ભળી જાય. આને ઉપર ઉપરથી પમાય, બહુ બહુ ન આમાં હળ હું જાય, મારાપણું મટી જાય, અહંકારપણું નીકળી જાય. નથી જાતું હું સદગુરુના કે અલખના અંજવાળે બેઠા પછી આપણું રહેશે હું ભાઈ? આપણે તન મન ધન તો એના ચરણમાં હોંપી દીધું, આપણે માથું નાખી દઈએ છીએ એના ખોળામાં, લાકડી પડે એમ દંડવત પ્રણામ કરી દઈએ, પછી આપણું રહ્યું શું? શું આપણું રહ્યું? તન તમે જુઓ આમાં કેવા શબ્દો આપ્યા. વિષય વિકાર મિટાવો, મારા વિષયોમાંથી મને મુક્તિ મળે, મારા વિકાર દૂર થાય. હનુમાન ચાલીસામાં પહેલી જ લીટી, શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનવ રઘુબર વિમલ જશ જોદાયક ફલચાર, બુદ્ધિહીન તનુ જાનકી સુમેરુ પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહો મોય હર ઉકલે ષટ વિકાર જનક. વિષય વિકાર મિટાવો બાબા કષ્ટ હરો મેરા, મેં મૂરખ ખલ કામી. મોટા મોટા મહાપુરુષોએ કહી દીધું કે અમે આવા છીએ, અને આપણે એક જરા કોઈ તો કહેતા નથી, ના રે ના, અમે તો બહુ બહુ દૂધે ધોયેલા છે. હે, રામ રામ કરો. આ મહાપુરુષોએ તમે જુઓ તો ખરા જાહેર કર્યું.
એક આપણામાં દુર્ગુણ પેદા થઈ જાય ને બાપ, એટલે આખું આખું વાડ કરતા ને આપણા દેહની માલ પર ખણિયા ખોડતા ને, ડાર કરીને કોશે કરીને પછી આમ હણેથામાં લઈને પછી આમ આમ ધરબતા, એ વાડ પાકી થઈ જાય ને પછી એક ખણિયું માલ પાછી કોક ખેહે ને એટલે પડખે વાળું હલે, એ પછી બધા ખણિયા હલવા માંડે. એમ મારા ને તમારી માલપા એક દુર્ગુણ પેદા થઈ જાય ને એટલે આસુરી વૃત્તિ બધી માલપા આવવા માંડે. તરત એક આવે અહંકાર આવે, પછી મારી પાછી ક્રોધ આવે, કામ આવે, પછી મોહ જાગે ને પછી પીડા થાય ને પછી દર્દ થાય ને પછી એમાં અધપતન થાય, એમાં ઊંઘ આવતી બંધ થાય, ભૂખ જાય અને શરીર બગડે, શરીર બગડે ને પછી પતન થાય. આ એક અવગુણમાં છે. સદગુણ જેનામાં પ્રગટ, અને ગુણવાળો માણસ હસતો જ ન રહે ભાઈ, એને કહેવું ન પડે. અમારો અરજી ભાઠી લખે છે, ગુણ વખાણું અતિ ભારી અજમલરા, તારા ગુણ વખાણું અતિ ભારી રે. હરિ શરણોમાં ભાઠી હરજી બોલ્યા,
હરિ ચરણો મારે એ હરજી બોલ્યા,
ધણી ધાર્યો ને ધારી અજમલરા, ધણી ધાર્યો ને ધારી અજમલરા, ગુણ વખાણું અતિ
ભારી રે. ઓ જી,
ગુણ વખાણું અતિ ભારી અજમલરા,
ગુણ વખાણું અતિ ભારી રે. ઓ જી.
સદગુણ વાળા વ્યક્તિની પૂજા થાય. મારું કે એના પગ પૂજાય, એની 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 રજ પૂજાય, એના પગલા પૂજાય, એનું ચારિત્ર પૂજાય. અમન રહેગા એ મોહબ્બત રહેગી, દાસતા અપની દુનિયા કહેગી, ફિર નામ રહ જાએગા આદમી કા ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા. આપણે બધા આદમીના ગુણને યાદ કરીએ છીએ કે બહુ સારો માણસ હતો, બહુ ભલો માણસ હતો, એને આ જગતમાં રહેવાની જરૂર હતી, હજી એને આવા કામ કરવાના હતા. એ ભાઈ, એને યાદ કરતાં કરતાં આપણી આંખના ખૂણા ભીના થઈ જાય, આપણે કાંઈ લેવા દેવા ન હોય તોય.
મીઠપ વાળા માનવી જેથી જગ છોડીને જાય પછી કાગા એની કાણ કરો ઘર મંડાય. હારો માણા વયો જાય ને તેથી આપણા ગામડાની માલપા નિયમ હતો, તેથી આમ વાળું ન થાય, હજી અગ્નિ સંસ્કાર કરીને ન આવ્યો હોય ને ત્યાં સુધી સુલા ન પ્રગટાવે. અરે બાપ, એ માણા હારો હતો, ભલે આપણે કાંઈ કોઈ દી એની હારે ન બોલ્યા હોય, પણ એની રેણી, એની કેણી, એના ગુણ આપણે સાંભળી અને આપણને મારી પાસે આમ આમ હાશકારો થાય, મારી પાસે લઈ આમ બેકાર લાગે. અરે રે બિચારો વયો ગયો માણા. હા, થોડાક દી રહ્યો તો બિચારાના છોકરા ઠકાઈ જાત. હા, ભલે કાંઈ ન દીધું હોય આપણે, એ સુવાસ થોડી રે અસ્થિ ભાઈ. હા, અગરબત્તી બળે પછી સુગંધ દરવાજે જાય, ગુલાબના ફૂલની સુગંધ પવનની હારોહાર જાય જ. કહેવું ન પડે કે મારું આમ કરજો ને મારું આમ કરજો ને મારું આમ કરજો. જેના અહંકાર નિર્મૂળ થઈ જાય એની મેળાએ સદગુણ આવે. હો વાતની એક વાત. અને સદગુણ આવે એટલે એનો પહેલો પાયો, એની પૂજા થાય. ગોળ ખાવા હારા માણસને બેહારે વ્યવહાર કરે તારે, તમને બધાને ખબર. એવા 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 આબરૂ વગરના ગોળ ખાવા બેહારે હોય ને તો છૂટા થઈ જાય. આ ના તો બાંધે ને તારે હારા માણસને બેહારે ગોળ ખાવા, એવા ખહુરિયાને બેહારે. ખિસ્સામાં 10 રૂપિયા હોય નહીં, માગી બીડી પીતો હોય, ભલે ને કુટુંબમાં આખો મોટો હોય પણ એ કાંઈ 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 કોઈ બોલાવતું નહોતું હોય એને બેહારાય ગોળ ખાવા. અને ત્યાં વાંધા પડે તરત એમ કે એટલે આ કોણ સાંડલા હતું આનું, આના વ્યવહારમાં કોણે ગોળ ખાધો? કે આણે હું પૂરું છૂટા થાય ને પછી. અને કુટુંબમાં ભલે નાનો છોકરો હોય, વડીલો બેઠા હોય ને તો નાના છોકરાને બેહારે, ભાઈ આ છોકરાને બેહારો, આની મારી પાસે ગુણ છે, આ ગમે એવો વાંધો હશે ને તો આ છોકરો અમારા આખા કુટુંબને એક કરી નાખે એવો છોકરો. આવા માણસની પૂજા થાય. એવા ગોળ ખાધા હોય ને તો ઘર હાલે. બાકી તો અત્યારે તો કોણ ગોળ ખાય એ જ ખબર નથી પડતી. હા, કોણ ગળા મોઢા કરે, વેવાય કોક હોય, લગ્ન કોકના થતા હોય, સંબંધે કોકના થતા હોય, મારી જેવા ગોળના દડબા ઉપાડીને વ્યા જાય, ખબર ન હોય. એટલે આ એની પૂજા છે, એનો પાઠ છે. એટલે ગણપતિને પહેલા બેહાર્યા. ગણપતિ ગુણવાળા છે. 5 કરોડ જીવ તર્યા.
શ્રદ્ધાથી અહંકારને મારી અને ગુણ પ્રગટ થયો એટલે સતયુગમાં પાટ માંડ્યો તો એ વખતે 5 કરોડ જીવ તર્યા છે. આવું રામદેવ કથાની માલિપા લખ્યું. અને હવે બીજો પાયો, પહેલો પાયો આપણે જે મંડાણ માંડીએ છો, કથા ચાલુ નથી કરી હજી, પાયા જ મંડાણ, પાયામાં પ્લિન્થ ગાળવાની, હજી પ્લિન્થ સુધી પહોંચ્યા નથી, હજી તો પાયો ગાળી. અને જેના પાયા મજબૂત થઈ જાય ને પછી એની ઉપર ગમે એટલા માલ લ્યો, કાંઈ વાંધો ન આવે. આ કથાનો પાયો છે. પ્લિન્થ મજબૂત થઈ જાય એમાં પછી વાંધો ન આવે. પ્રહલાદની પ્રાર્થના અને શ્રદ્ધા, પ્રાર્થનાથી ભગવાન થાંભલાની માલિપા પ્રગટ થયો અને શ્રદ્ધા મજબૂત થઈ. અને હવે બીજો પાયો છે વચનનો, વેણનો, વાણીનો, બોલીનો, આ બીજો પાયો છે. વાણીમાં તાકાત છે, શબ્દમાં તાકાત છે, વેણમાં તાકાત છે. જેવું તેવું બોલવું જ નહીં. આમ તેમથી આપણે આપણી ઉર્જા ખોઈ નાખવી. સામે કોઈ ગણે નહીં, કાંઈ કાંઈ લેવા દેવા નહીં બોલવું. આપણા શબ્દની કિંમત થાય તો બોલાય, નકર આપણે મૂર્ખમાં ગણાય. આપણે ખોટે ખોટું આમ તેમ તો બક બક કર્યું, બહુ બોલ બોલ કરવાની વેલા હાર મરે. આ આવું કહે છે, વધારે પડતું બોલે તો આમાં એમ કહે છે 24,000 સ્નાયુઓ ઊંચા થાય ને તારે એકવાર શબ્દ બહાર નીકળે. એટલે એવું ખોટું હું કામ બક બક કરવું? વજન પડે તો બોલવું ને કાંઈ નહીં. એક વાર કહેવાય, બે વાર કહેવાય, ત્રીજી વાર પછી જય શ્રી કૃષ્ણ. ત્રણ વાર થઈ જાય એટલે હરાજી થઈ ગઈ. 1 2 ને 3. વાણીને શુદ્ધ રાખવી, સારું બોલવું. કોકને વહમું લાગે ને આકરું લાગે ને કવેણ બોલવા. ખીમડા કોટવાલના ધર્મપત્ની સતી ડારળદે એનો શેડો જ્યારે પકડે રાવત રણસિંહ વખતે સતી ડારળદે એમ કહે છે કે મહારાજ, કવેણ બોલવાથી, ખોટા વેણ બોલવાથી જીભના લવે લવે પાપ લાગે છે. વાણી આપણી બગડી જાય છે. શુદ્ધ વાણી હોય, જીભ ઉપર સરસ્વતીનો વાસ હોય અને એ વાણીને બગાડવી શું કામ? સારું નીકળે ત્યાં સુધી મોડું હું કામ કાઢવું? પણ.